નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે જાણીશું મિત્રો, ભારત દેશમાં રહેતા અને છૂટક મજૂરી, ખેત મજૂરી તથા અન્ય નાના મોટા દુકાનદારો અને નાના મોટા ઉદ્યોગોમાં સમાવેશ કરેલા તમામ જે લોકો છે, જે કારીગરો છે, તેમના માટે ભારત સરકાર દ્વારા એક મહત્ત્વની યોજના લોન્ચ કરવામાં આવી છે મિત્રો. અને ગત રોજ લોન્ચ કરાયેલી આ યોજના અંતર્ગત મિત્રો, આવા મજૂરો અને નાના દુકાનદારોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા આવશે. તો જાણીએ મિત્રો, ભારત સરકારની કઈ યોજના અંતર્ગત આ રીતે જે છૂટક મજૂરી કરતા અને ખેત મજૂરી કરતા સાથે નાની દુકાનોના જે દુકાનદારો છે તેમને મિત્રો 3000 રૂપિયા મળશે. તો આજના વિડીયોમાં આ યોજના વિશે વિગતવાર જાણીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને આવી સરકારી યોજનાઓ, ભરતીઓ, નોટિફિકેશનો તમને સરળતાથી અમારી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ખુશ ખબર છે, મજૂરો અને નાના દુકાનદારોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા આવવાનું શરૂ થાય છે મિત્રો. તો મિત્રો, કઈ રીતે જાય છે? તો મિત્રો, મજૂરો અને નાના દુકાનદારોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા આવવાનું શરૂ થાય છે. અહીંથી લાભ મેળવવાની પ્રક્રિયા જાણો. સરકાર લોકો માટે યોજના લઈને આવી છે, જેમાં મજૂરો અને નાના દુકાનદારોના ખાતામાં 1000 રૂપિયા આવશે દર મહિને. અને તમે જણાવી દઈએ કે આ યોજનાનો મુખ્ય હેતુ લોકોને કલ્યાણ કરવાનું છે અને નાના છેવાડાના સુધીના માનવી સુધી મદદ પહોંચાડવાની યોજના જાહેર કરવામાં આવી છે, જેના દ્વારા રૂપિયા તમારા ખાતામાં નાખવામાં આવશે. તમે પણ અરજી કરવા માંગતા હોય તો બીજી સંપૂર્ણ વિગત નીચે આપેલી છે, તે જોઈ લો. તો મિત્રો, યોજનાનું નામ છે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન પેન્શન યોજના. તો મિત્રો, આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે અને પ્રધાનમંત્રી માનધન યોજનામાં 18થી 40 વર્ષના વેપારી અને નાના દુકાનદારોને 3, 2, 7 કેન્દ્રનો સમાવેશ કરવામાં આવ્યો છે. દર મહિને 55થી 200 રૂપિયા, ત્યારબાદ 20 વર્ષ પૂરા થયા ત્યારે તમને 3000 રૂપિયા એની સહાય આપવામાં આવે છે. ઉતાવળમાં સસ્તામાં સહાય મળી રહે તે માટે પોતાનું બિઝનેસ ચાલુ રાખવા માટેની આ સારી યોજના છે. પ્રધાનમંત્રી માનધન યોજના 2024નો લાભ મેળવવા માટે તમારી ઉંમર 18થી 40 વર્ષની હોવી જોઈએ, તમે સ્વરોજગારી ધરાવતા હોવા જોઈએ, તમારી વાર્ષિક આવક 1.80 લાખથી ઓછી હોવી જોઈએ અને તમે ભારતના નાગરિક હોવા જોઈએ. પ્રધાનમંત્રી માનધન યોજના માટે જરૂરી દસ્તાવેજોમાં આધાર કાર્ડ, ફોટોગ્રાફ, બેંક ખાતા બુક અને આવકનો પુરાવો જરૂરી છે. પ્રધાનમંત્રી માનધન યોજના અરજી કરવાની પ્રક્રિયામાં પ્રધાનમંત્રી કર્મયોગી માનધન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkky.kmy.government.inની મુલાકાત લો. અરજી ફોર્મ ડાઉનલોડ કરો અને ભરો. આવશ્યક દસ્તાવેજોની નકલ સાથે જોડો અને અરજી ફોર્મ અને દસ્તાવેજોને નજીકના જનસેવા કેન્દ્રમાં સબમિટ કરી દો. તો મિત્રો, આમ પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન પેન્શન યોજના હેઠળ સરકાર દ્વારા મજૂરો અને નાના દુકાનદારોને મિત્રો દર વર્ષે દર મહિને 3000 રૂપિયા આપવાની સરકાર દ્વારા યોજના શરૂ કરવામાં આવી છે. આશા રાખીશું કે આ યોજનાનો લાભ સરકારના અલગ અલગ જે વિભાગો છે તેના થ્રુ ગામડાઓના છેક છેવાડા સુધી રહેતા માનવી સુધી પહોંચે અને છેવાડાના માનવીઓને આ યોજનાનો લાભ મળી રહે. જય હિન્દ, અસ્તુ.